નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે વાત કરવાના છીએ સ્ટોકમાં ઇક્વિટી trading ની. જે રીતે અત્યારે ઓપ્શનનો એકદમ ધુઆધાર ટ્રેન્ડ ચાલે છે, જે લોકો નવા આવે છે એ લોકોને ઓપ્શનમાં જ જવું છે. અને ઓપ્શનમાં ગયા પછી મેં એક બિહેવિયર જોયું છે કે ઘણા બધા અત્યારના આજની જનરેશનના ટ્રેડર બહુ ઇક્વિટી trading એટલે કે સ્ટોક trading ઉપર ધ્યાન આપતા નથી. આજનો મુદ્દો આ જ છે કે ઘણા બધા ટ્રેડર્સ નોઈંગલી કે અનનોઈંગલી સ્ટોક trading ને ભૂલી ગયા છે. જો હવે આ સમયે જ્યારે હું વીડિયો બનાવું છું, માર્કેટમાં ઘણું બધું સ્પેક્યુલેશન છે, સેબીએ ઘણા બધા પ્રપોઝલ આપ્યા છે, પણ હું એના વિશે એટલા માટે વાત નહીં કરું કે પ્રપોઝલ છે, હજી એક્ઝિક્યુશન લેવલ ઉપર વસ્તુ આવી નથી અને ઘણી બધી વસ્તુ ઘણીવાર શું માર્કેટમાં બેકફાયર બી થતી હોય છે એમ. એટલે એ બધી વસ્તુ વિશે મારે અત્યારે વાત નથી કરવી જ્યાં સુધી એકદમ ક્લેરિટી અથવા તો એક્ઝિક્યુશન લેવલ ઉપર બધું ન આવી જાય. અત્યારે મારે વાત કરવી છે કે આપણે ઘણા બધા ટ્રેડર્સ ઇક્વિટી trading ને એટલે સ્ટોક trading ને ભૂલી ગયા છીએ અને એવું ખરેખર હોવું ન જોઈએ. એના હું તમને અમુક રીઝન આપું મારા એક્સપિરિયન્સ પ્રમાણે કે ઓપ્શન trading એક સારી વાત છે, ઘણું બધું એ બધું પોપ્યુલર થઈ છે. આ સાઈડ જોવા જઈએ તો મોટાભાગના ઓપ્શન ટ્રેડર ઓપ્શન બાઇંગમાં આવ્યા છે. એ લોકોને કમ્પેરેટિવલી એવું લાગતું હોય કે ભાઈ ઓછી કેપિટલથી થઈ જાય, અથવા તો કોલ અને પુટ થોડુંક સમજ સમજવામાં ઇઝી પડે છે, અથવા તો એક રીઝન એવું બી હોય કે ભાઈ સસ્તા સસ્તા પ્રીમિયમ લઈ અને પ્રોફિટ થાય તો આપણે નીકળી જવું. આ બધી વસ્તુ it's okay, it's a human nature. આપણે બધા અહીંયા પૈસા કમાવા જ બેઠા છીએ. જે વસ્તુ બેસ્ટ હોય અને ટ્રેન્ડિંગ હોય એમાં બધા ટ્રેડ કરતા હોય છે. પણ મેં ઘણી વખત આ યુટ્યુબ ચેનલમાં બી એક વીડિયો પોસ્ટ કરેલો હતો કે ખાલી ઓપ્શન બાઇંગ અથવા તો ઓપ્શન trading ઉપર તમે ભરોસો ન રાખો. The reason is કે ઇક્વિટી trading હજી એ બહુ સારું છે, ઇક્વિટી trading બહુ સ્ટેબલ વસ્તુ છે, એમાં ઓપ્શન ગ્રીક્સની ડેલ્ટા થેટાની કંઈ માથાકૂટ નથી. અને મેં ઘણી વખત ખાસ કરીને જે લોકો મને વોટ્સઅપ અને ઈમેલમાં કોન્ટેક્ટ કરે છે એ લોકોને હું ખાસ કહું છું કે કમસે કમ થર્ટી પર્સન્ટ ફોર્ટી પર્સન્ટ જેટલું તમારું ફોકસ ઇક્વિટી trading માં બી રાખો. એનું એક બહુ મોટું રીઝન કહું, જો માર્કેટમાં જેમ કે સેબી છે એ ટાઈમે ટાઈમે ઘણા બધા રૂલ્સ લઈ આવે છે. સૌથી પહેલાં તો એ હેડેક થઈ જાય છે ઓપ્શન્સમાં. બીજું શું થાય છે કે જ્યારે આપણે એક નવા ટ્રેડર હોય અને જ્યારે આપણે કોન્ફિડન્સ જોતો હોય, આપણે એક સા નાનકડી કેપિટલમાંથી આગળ વધવું હોય, તો ઇક્વિટી trading એ એટલા માટે એક સારો રસ્તો બની જાય છે કે એમાં ઓપ્શન ગ્રીક્સને બધું હેડેક નથી. પ્લસ કે તમે અમુક સ્ટોક એમાં ફોકસ કરો ને અને એ સ્ટોકમાં પ્રાઇસ એક્શનની પેટર્ન બિહેવિયર નોટિસ કરવા માંડો અને એ સ્ટોકનું પચાસ ક્વેશ્ચન પૂછો કે ભાઈ કઈ રીતે ગેપ અપ થાય છે, ગેપ ડાઉન થાય છે, સપોર્ટ રેઝિસ્ટન્સ કઈ રીતે તોડે છે, અલગ અલગ સિચ્યુએશનમાં કઈ રીતે બિહેવ કરે છે, તો તમે અમુક જ સ્ટોકમાંથી થોડી થોડી પેટર્નમાંથી માસ્ટર બની અને તમે સ્લોલી સ્લોલી એમાંથી પૈસા બનાવી શકો. બીજું, ઘણી વખત કેવું થાય કે માની લો કે આપણો ફોકસ હોય ઓપ્શન બાઇંગનો, સો આપણને ખબર છે કે nifty બેંક nifty આપણને રોજ રોજ મોટી મુવમેન્ટ આપવાની નથી, રોજ રોજ આપણને બહુ સારી ઓપોર્ચ્યુનિટી નહીં આપે. પણ એની બદલે જો આપણી પાસે અમુક સ્ટોક હોય ને, તો એ સ્ટોકમાંથી ચલો આજે આ સ્ટોક નહીં તો આમાં, આજે આ સ્ટોકમાંથી આમાં, ક્યાંક ને ક્યાંક આપણને ટ્રેડ મળી જાય. બીજું, ઘણી વખત nifty અને બેંક nifty એકદમ કોન્સોલિડેશન ઝોનમાં ચાલતા હોય, કંઈ મુવમેન્ટ જ ન આપે અથવા તો ઘણું બધું વાર કન્ફ્યુઝિંગ એક ઝોનમાં હોય, બોરિંગ મુવમેન્ટ આપતે. એની બદલે તમે જ્યારે સ્ટોક સ્પેસિફિક trading કરો તો સ્ટોક સ્પેસિફિકમાં હોઈ શકે કે અમુક સ્ટોક કન્ફ્યુઝિંગ ઝોનમાં ચાલતા હોય, અમુક કોન્સોલિડેશન હોય, અમુકની રેન્જ બોરિંગ હોય, પણ એની સામે અમુક સ્ટોકમાં આપણને ટ્રેડ મળી બી લે. આ બધી વસ્તુ હું એટલા માટે ડિસ્કસ કરું છું કે ક્યાંક ને ક્યાંક બધા ટ્રેડર બહુ હેવીલી એટ્રેક્ટેડ છે ઓપ્શન trading માં, અને એ ખોટું બી નથી, બરોબર, એ ખોટું બી નથી. પણ આપણે જે આપણું ટ્રેડિશનલ એક જે હેરિટેજ છે ઇક્વિટી trading, એ આપણે છોડવું ન જોઈએ, એને ઇગ્નોર ન કરવું જોઈએ. કારણ કે એ એક એવી વસ્તુ છે કે માર્કેટમાં ઘણા બધા પણ રૂલ્સ ચેન્જ થઈ જાય, ઘણું બધું થઈ જાય ને, તો ઇક્વિટી trading માં બહુ મોટો ઇમ્પેક્ટ આવતો નથી. સ્ટોક છે એ સ્ટોક રહેવાના છે, સ્ટોકમાં મ્યુચ્યુઅલ ફંડ, એફઆઈઆઈ, ડીઆઈઆઈ આ બધા ઇન્વેસ્ટ કરવાના છે, એટલા માટે ત્યાં વોલ્યુમ રહેવાનું છે અને એટલા માટે ત્યાં trading બી અવેલેબલ રાખવું પડશે. એવું નહીં હોય કે ત્યાં બહુ મોટા મોટા રૂલ્સ આવી જશે. બીજું, એઝ એ ટ્રેડર તરીકે જો મારે મારી ઇન્કમમાં સ્ટેબિલિટી જોતી હોય તો મારા માટે એ વધારે સારું કે અમુક સ્ટોકમાં હું માસ્ટરી મેળવી લઉં. જો અમુક સ્ટોકમાં અમુક સ્ટોકની પેટર્નમાં માસ્ટરી મેળવી લીધી તો મારી જે સો ટકાની ઇન્કમનો થર્ટી ફોર્ટી પર્સન્ટ પાર્ટ છે ને, એના વિશે મારે ક્યારેય ચિંતા કરવાની જરૂર નહીં રહે. બીજી વસ્તુ, આનો એક લોંગ ટર્મમાં ફાયદો શું થાય એ મારા એક્સપિરિયન્સ પ્રમાણે કહું છું, અને જે લોકોને આ બધી હું વસ્તુ શીખવાડેલી છે જ્યારે એ લોકો સાથે વાત થાય, અમુક સ્ટોક કેવા હોય ખબર છે કે એમાં ઘણી વખત આપણને બહુ સારી પેટર્ન્સ મળી જાય અને અમુક વખતે આપણે બહુ સારા ડિસિઝન લઈને સારી ક્વોન્ટિટીથી ટ્રેડ કરીએ તો આપણો પ્રોફિટ બહુ સારો થઈ જાય કે ભાઈ જે આપણે એક મહિનામાં નહોતા કમાણા એ આપણે એક વીકમાં કમાઈ લીધું, જે છેલ્લા છ મહિનામાં નહોતા કમાણા એ એક મહિનામાં કમાઈ લીધું. કેમ આવું બધું પોસિબલ કેમ થાય છે? કારણ કે આપણે અલગ અલગ સ્ટોક ઉપર, એની પેટર્ન ઉપર, એના બ્રેકઆઉટ ઉપર આપણે સેપરેટલી આપણું વોચ લિસ્ટ બનાવી અને નજર રાખી શકીએ છીએ. તો એમાં મજા આવે આપણને ટ્રેડ કરવાની અને આપણી પાસે ઓપ્શન્સ ઘણા બધા વધારે થઈ જાય અને ત્યાં પાછું ડેલ્ટા ગામાની અગેન બહુ ચિંતા કરવાની જરૂર નથી.
એટલે વર્ષોથી જ્યારે જ્યારથી મેં સ્ટોક માર્કેટમાં હું આવ્યો છું ત્યારથી ઇક્વિટી trading એવું છે કે જે મેં ઇગ્નોર નથી કર્યું. અને એનો ફાયદો સૌથી વધારે એ છે કે એમાંથી જે ઇન્કમ છે એ હંમેશા એના ઉપર હું ડિપેન્ડ રહી શકું. બીજી વસ્તુ, એ જે બધું ચાર્ટિંગનું નોલેજ છે ને એ મને પછી બીજી જગ્યાએ બધે કામ આવવા માંડે, અને એમાંથી જ જે બધી પેટર્ન છે ને એ બધી પછી મને ઇન્ડેક્સ trading માં ને બધે કામ આવવા માંડે, એટલે પછી આપણને વાંધો આવે નહીં. બીજું કે જ્યારે માની લો કે તમે ઇક્વિટી trading કરતા હોય તો એનું એક બાય પ્રોડક્ટ બી કહું કે જે ઘણા બધા ટ્રેડર સાથે થયેલું છે કે તમને અમુક સ્ટોક એવા મળે કે જે એક રેન્જમાં ફસાઈ ગયા હોય, બરાબર છે, પણ એ સ્ટોક સારા હોય, પણ એમાંથી આપણને એવી ખબર પડતી હોય કે યાર આ આમાં કંઈ મોટી મુવમેન્ટ નહીં આપે જ્યારે પર્ટિક્યુલર એક રેન્જ ન તોડે. જેમ કે માની લો કે ટાટા મોટર્સનો, માની લો કે મારી વોચ લિસ્ટમાં એ સ્ટોક છે, પણ મને ખબર હોય કે ભાઈ અમુક જે વન આવરમાં કે ફોર આવર્સમાં એ લાંબા સમયથી એક અટવાઈ ગયો છે, અમુક દિવસો થઈ ગયા છે, ઘણીવાર તો મહિનો લાગી જાય એમ. અને અમુક દિવસ પછી જ્યારે એક બ્રેકઆઉટ આપે ને તો એમાં સ્વિંગ trading બી આપણે કરી શકીએ. આ એક બહુ મોટી વસ્તુ છે. ઘણી વખત હું પોતે મારા સ્ટોક જોતો હોય ને તો મને અમુક અમુક સારા સ્ટોક છે, મને એમાં ખબર છે કે ભાઈ ધીરે ધીરે ઉપર જાય છે, પણ બહુ બોરિંગ રીતે ઉપર જાય છે. એટલે એક રેન્જમાં છે ને પંદર દિવસ, વીસ દિવસ, એક એક મહિના, બબે મહિનાથી ફસાઈ ગયા હોય અમુક સ્ટોક બસો ત્રણસો રૂપિયાની રેન્જમાં કેવી રીતના એમ એની એની જે પ્રાઇસ રેન્જ છે એના પર્સન્ટેજ બેઝ ઉપર, તો એને હું છે ને હું સાઈડમાં કરીને સ્વિંગ trading માં નાખી દઉં. તો પછી જ્યારે એમાંથી જે બ્રેકઆઉટ આવે ને તો એમાં આપણે નાનો મોટો આપણે સ્વિંગ trading નો બી પ્રોફિટ કમાઈ શકીએ. આ બધી વાત તમારી સાથે ડિસ્કસ કરવાનો હેતુ એક જ કે ઘણી વખત આખું ક્રાઉડ જ્યાં જાય છે ત્યાં એટલું બધું ફોકસ કરવાની જરૂર નથી. intraday બહુ ટ્રેડિશનલ ક્લાસિક વસ્તુ છે જે ઇક્વિટી trading સ્ટોક્સની વાત કરું છું. મેં ઘણા બધા વિડીયોમાં અગાઉ બી કીધું હતું કે અમુક ઓછા સ્ટોક ઉપર ફોકસ કરીને બહુ સારા પૈસા બનાવી શકાય. આજનો મારો વિડીયો બહુ સરસ, સિમ્પલ અને નાનકડો, એમાં મારે ખાલી એટલું જ મોટિવેશન તમને આપવું હતું કે સ્ટોક્સને અવગણો નહીં. સ્ટોક્સ અમુક અલગ અલગ ઇન્ડસ્ટ્રીના ચૂઝ કરી લ્યો, એમાં એની પેટર્ન્સમાં, એના બિહેવિયરમાં માસ્ટરી મેળવી લ્યો. ધીરે ધીરે કોન્ફિડન્સ આવશે, નાની નાની ક્વોન્ટિટીમાં ટ્રેડ કરતા રહેજો. જેવું તમને ફાવટ આવે, જેવું તમને કોન્ફિડન્સ આવે, ક્વોન્ટિટી વધારીને એક સારો પ્રોફિટ કરી શકાય. બાય પ્રોડક્ટમાં અમુક સ્ટોકમાં આપણે સ્વિંગ trading નું બી નજર રાખી શકીએ, એમાંથી પ્રોફિટ કમાવા માંડાય. અમુક વાર મને રિક્વેસ્ટ આવે છે એટલા માટે અમુક વખતે હું ચાર્ટમાં બી તમને બતાડીશ કે કઈ રીતે સ્ટોકને સમજાય, એની મુવમેન્ટ કેવી હોવી જોઈએ, કઈ રીતે એમાંથી અમુક વસ્તુ આપણે એક્સટ્રેક્ટ કરી લેવાય કે જે આપણને ફ્યુચરમાં ફાયદા થાય, કઈ રીતે પેટર્ન આપણે સમજી લેવાય, એ બધી. આમ તો જો કે મેં પ્રાઇસ એક્શનના વિડીયો મૂકેલા છે, પણ સ્ટોક સ્પેસિફિક્સ બી હું તમને ચાર્ટ ઉપર લઈ જઈ, મારા લેટર ઉપર લઈ જઈને ઘણું બધું શીખવાડીશ. પણ આ વાતને એઝ એ ટ્રેડર, અને ખાસ કરીને જો તમે ફૂલ ટાઈમ ટ્રેડર હોય અથવા તમારે સેકન્ડરી સોર્સ ઓફ ઇન્કમ તમારે જનરેટ કરવો હોય તો તમે ઇક્વિટી trading ને મહેરબાની કરીને ઇગ્નોર ન કરો, એવી મારી સલાહ છે વિડીયોમાં. બાકી કાંઈ પણ ડાઉટ હોય તો ક્વેશ્ચન હોય તો મને વોટ્સઅપ કરતા રહેજો, મારી સાથે ટચમાં રહેજો, જેટલું બને એટલું ગાઈડન્સ તમને આપીશ.
મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.